નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટામાં એસ.એલ. માંડવિયા ફાઉન્ડેશનનો જનસેવા રથ વોર્ડ નંબર ત્રણમાં આવતા ભવ્ય સ્વાગત કરાયું. વિશાળ સંખ્યામાં લોકો હાજર રહ્યા. જનસેવા રથ થકી લોકો પોતાના ઘરે બેઠા કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ સેવાનો લાભ લઈ શકશે. વોર્ડ નંબર ત્રણમાં જનસેવા રથ આવી પહોંચતા જાગૃત સુધરાઈ સભ્ય મહેશ સુવા સહિત સહકારી અને ભાજપના આગેવાનો જોડાયા હતા. જનસેવાની સાથે સાથે આરોગ્યની પ્રાથમિક ચકાસણી માટેના કેમ્પ પણ યોજાતા તેમાં ઘણા લોકોએ હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. જનસેવા રથમાં કુંવરબાઈનું મામેરું, વૃદ્ધ પેન્શન યોજના, સુકન્યા નિધિ, આયુષ્માન કાર્ડ, વિધવા કાર્ડ, આવકના દાખલા સહિતની વિધિ- વિવિધ સેવાઓનો લાભ ઘરે બેઠા મળી શકશે. જનસેવા રથમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનું માર્ગદર્શન પણ મળી શકશે. વોર્ડ નંબર ત્રણમાં જનસેવા રથ આવી પહોંચતા વિવિધ સેવાઓનો લોકોને સરળતાથી મળી શકે તે માટે આરડીસી બેંકના ડિરેક્ટર હરિભાઈ ઠુમ્મર, નરસિંહભાઈ મુંગલપરા સહિતનાઓ દિવ્ય પ્રાગટ્ય કરી શુભ શરૂઆત કરાવી હતી.
આજ રોજ ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં એસ.એલ. માંડવિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ આયોજિત અ, આપણે જનસેવા રથ આજ રોજ વોર્ડ નંબર ત્રણમાં પધાર્યો છે અને વોર્ડ નંબર ત્રણના સુધરાઈ સભ્યો, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા સંગઠનના સૌ હોદ્દેદારોએ રથનું સ્વાગત કરી અને આ રથ મારફત નાના માણસો, જે છેવાડાના માણસોને જે આયુષ્યમાન કાર્ડ હોય, સરકારની વિવિધ યોજનાના જે લાભો છે એનાથી વંચિત ન રહી જાય એના માટે આ ફાઉન્ડેશન દ્વારા જે રથ અહીંયા પધાર્યો છે અને એનું ખૂબ ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું છે અને વધુમાં વધુ લોકો આનો લાભ લે એવી આ તકે વિનંતી. ભારત માતા કી જય.